મિલનભાઈ સુરતથી, તમારો સવાલ છે કે જાપ કરવાથી શુભ ફળ મળે છે, પણ કર્મ નિર્જરા થતી નથી. કર્મ નિર્જરા માટે મન વચન કાયાને સ્થિર કરી ધ્યાન કરવું જરૂરી છે. બીજી બાજુ શાસ્ત્રમાં લખેલું છે કે એક નવકાર ગણવાથી 500 સાગરોપમના પાપોનો નાશ થાય છે, તો એ પણ કર્મ નિર્જરા જ છે ને? મિલનભાઈ, જેટલો સમય તમે નવકાર ગણશો એટલો સમય તમે બીજું પાપ કાર્ય કરવાના નથી, તો એ શુભમાં ગયું. શુભમાં ગયું એ અપેક્ષાએ એમ કીધું છે કે એટલો ટાઈમ તમે બીજું કાંઈ કર્યું હોત તો તમે એટલા પાપ ભેગા કર્યા હોત. તો એ અપેક્ષાએ એમ કીધું છે કે નવકાર ગણવાથી 500 સાગરોપમના પાપનો નાશ થાય છે. આવી ગણતરી કોઈ માંડી ન શકે, પણ એ સમજાવવા માટે, બાળજીવોને સમજાવવા માટે કહ્યું છે, એમાં કંઈ ખોટું નથી કહ્યું. પણ પાપનો નાશ થાય છે એ શબ્દ એ રીતના વાપર્યો છે, પણ કહેવાનો અર્થ એ છે કે એટલા પાપમાંથી તમે બચો છો, એટલા ટાઈમ તમે શુભ કરો છો તો અશુભમાંથી બચો છો. બીજો એનો અર્થ એ થાય છે કે નવકાર ગણતા ગણતા તમારી આજુબાજુ એવા વાઇબ્રેશન પેદા થાય છે, તમારું આભામંડળ ઘટ્ટ બને છે કે જેથી તમે પાપ કરી શકશો નહીં. આજે તમે નવકાર ગણતા ગણતા જે તમારું તિરોહિત થયેલું આભામંડળ છે એ આભામંડળ ઘટ્ટ બની જશે, એટલે એમાં પાપનો પ્રવેશ થઈ શકશે નહીં, પાપ કરી જ નહીં શકો. તો એટલા તમે પાપથી પાછા હટશો એ અપેક્ષાએ કીધું છે કે 500 સાગરોપમના પાપનો નાશ થાય. બાકી શાસ્ત્ર પ્રમાણે જ તમે જે કાંઈ કરીને આવ્યા છો તે તમારે ભોગવવું તો પડશે જ. હું જે પાપ કરીને આવી છું તે પાપનું ફળ મારે ભોગવવું જ પડશે. હું નવકાર ગણું છું એ મારું એ પાપ જતું નથી રહેવાનું, નાશ નથી પામવાનું. હું નવું પાપ નહીં કરું એવું મારું આભા મંડળ બની જશે, એટલે હું એમાંથી બચી જઈશ. નવકાર ગણું છું એટલો સમય હું પાપનો બંધ નથી કરતી, પુણ્યનો બંધ કરું છું, એ અપેક્ષાએ કીધું છે. બાકી તમે જે કર્મ કરીને આવ્યા છો તેમાં જે નિકાચિત નથી એનો નાશ તો તમે કર્મની નિર્જરા કરો, મન વચન કાયાને સ્થિર કરો, ક્ષમતામાં સ્થિર થાઓ તો જ થઈ શકે. જે કર્મ ઉદયમાં આવી ગયું છે તેમાં પણ જેટલા ક્ષમતામાં રહી શકો તેટલા કર્મ નિર્જરી શકાય. જેટલી હાઈવોય કરીને આર્ત ધ્યાન કરીને નવા કર્મ બાંધો છો તે ફરી પાછા ક્યારેક ભોગવવાના આવશે. જો તમે નવકાર ગણો છો તો પુણ્યનો બંધ કરો છો. જો તમને ભેદ જ્ઞાન થઈ ગયું છે, સમકિત પ્રાપ્ત થઈ ગયું છે કોઈ પણ જન્મમાં, ભલે આ જન્મમાં ન થયું હોય, તો એ તમારું પુણ્યાનુબંધી પુણ્ય બની જશે. આ પુણ્યાનુબંધી પુણ્ય નવું પુણ્ય જ બંધાવશે અને આ રીતે તમારે ઉત્તરોત્તર પ્રગતિ થશે. તો એ હિસાબે પણ એમ સમજવાનું કે પાપનો નાશ થાય છે એમ કીધું છે. બાકી આંકડા તો કોઈ ના આપી શકે, પણ બાળ જીવોને સમજાવવા માટે આપ્યા છે. નવકાર મંત્રમાં પણ કહ્યું છે ને કે એસો પંચ નમુકારો સબ્બ પાપનાશણો. આ પાંચને કરેલો નમસ્કાર સર્વ પાપનો નાશ કરે છે. એ પણ આ અપેક્ષાએ જ કીધું છે. બાકી જો આ પાંચને કરેલો નમસ્કાર સર્વ પાપનો નાશ કરતું હોય તો એક ચોર ચોરી કર્યા કરે ને નવકાર ગણ્યા કરે, તો શું એના બધા પાપ નાશ થઈ જશે? ના. આ વાક્યો અપેક્ષાએ કહેલા હોય છે. જો વ્યક્તિ સતત નવકાર ગણ્યા કરે છે તો એનું આભા મંડળ એટલું ઘટ્ટ બની જશે કે પછી તે પાપ કરી જ નહીં શકે, ચોરી કરી જ નહીં શકે, જુઠ્ઠું બોલી જ નહીં શકે. એ અપેક્ષાએ આ બધું કહ્યું છે. આજકાલ વોટ્સએપ પર પણ આવા ઘણા બધા મેસેજો ફરતા હોય છે કે દેરાસરનું એક પગથિયું ચડવાથી આટલા ઉપવાસનું ફળ મળે ને દર્શન કરવાથી આટલા ઉપવાસનું ફળ મળે. આ બધું અપેક્ષાએ કહેલું છે.
બાળજીવોની પ્રેરણા માટે કહેલું છે, પણ આપણે વક્ર અને જડ બુદ્ધિવાળા પાંચમા આરાના લોકો અઘરું છોડવામાં માનીએ અને સરળ હોય અપનાવી લઈએ, બરાબર ને? એટલે આપણે એવું માની લઈએ છીએ કે મૂર્તિના દર્શન કરવાથી આટલા ઉપવાસનું ફળ મળી જતું હોય તો પછી ઉપવાસ કરવાની શું જરૂર છે, ભૂખ્યા રહેવાની શું જરૂર છે? ને ધીરે ધીરે લોકોને ઉપવાસનું મહત્વ નહીં રહે ને સુંદર એવું કર્મ નિર્જરાનું સાધન ઉપવાસ આપણા હાથમાંથી છૂટી જશે. જો ફક્ત નવકાર ગણવાથી જ કર્મની નિર્જરા થઈ જતી હોત તો ભગવાનને 12.5 વર્ષ સુધી મૌન કરી સાધના કરવાની શું જરૂર હતી? એ જ બધાને ના કહી દે કે તમે તાર નવકાર ગણ્યા કરો, બીજું કાંઈ કરવાની જરૂર નથી, તમારો મોક્ષ થઈ જશે. માટે સમજો, આવા મેસેજો ફોરવર્ડ કર્યા કરવા માટે, આવા મેસેજો ફોરવર્ડ કર્યા કરવાથી આપણી પાસે રહ્યું સહ્યું જે તત્વજ્ઞાન બચ્યું છે ને એ પણ ચાલી જશે. માટે ભવિષ્યની પેઢીને કંઈ આપવું હોય તો અત્યારની પેઢીએ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.